નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે માની લ્યો કે તમે સ્વિંગ trading કરો છો સ્ટોક્સમાં, બરોબર? સ્વિંગ trading કરો છો સ્ટોક્સમાં, અને ઘણી વખત કેવું થતું હોય, ખાસ કરીને જે લોકો નવા ટ્રેડર છે અથવા તો જે લોકો હજી સ્વિંગ ટ્રેડરમાં આપણે તમે જો સ્ટ્રગલ કરતા હોય, તો આપણી પાસે છે ને ઘણી વખત ચાર્ટમાં એક ઇઝી પેટર્ન હોવી જોઈએ, અથવા તો આપણે જે રીતે એનાલિસિસ કરીએ છીએ ને એ એકદમ સરળ હોવું જોઈએ. તો હું તમને આ વિડીયોમાં એક બહુ સરસ એક ચાર્ટ જોવાની પેટર્ન શીખવાડીશું તમને. એ સ્ટ્રેટેજી નથી, પણ હા, તમે એને સ્ટ્રેટેજીમાં કન્વર્ટ કરી શકશો, બરોબર? અને આ વિડીયોનો વિચાર મને શેના ઉપરથી આવ્યો? લાસ્ટ વીકમાં ટેલિગ્રામમાં મારે એક બહુ સરસ આપણે gujarati ટ્રેડર છે, એની જોડે મારે વાત થતી હતી. એ સ્વિંગ trading બહુ કરે છે, તો ઘણી વખત છે ને મને અમુક ચાર્ટ શેર કરે, હું મારું નોલેજ શેર કરું, એ મને એમનું નોલેજ શેર કરે. તેમ કરતા કરતા છે ને એક વસ્તુ અમે કન્ક્લુડ કરી અને એને બહુ સરસ રીતે બેક ટેસ્ટિંગ બી કરી અને અમુક ટ્રેડ્સ બી લીધા. તો બસ એ જ મારે તમારી સાથે શેર કરવું છે અને બહુ મજા આવે એવી વસ્તુ છે. કરવાનું છે શું, આપણે હું એક્ઝામ્પલ આપીશ તમને અલગ અલગ સેક્ટરમાંથી. આપણે એક, બે, ત્રણ, છ છ એક્ઝામ્પલ લઈ લીધા છે, ઇનફ છે, નહીતર તો વીડિયો લાંબો થઈ જશે, બરોબર? તો સૌથી પહેલા જોઈ લઈએ એક રિલાયન્સનું એક્ઝામ્પલ જોઈ લઈએ કે વિચારવાનું છે શું અને કઈ રીતે આપણને પેટર્ન મળે છે. રિલાયન્સનો ચાર્ટ મેં અહીંયા લઈ લીધો. ચાર્ટને આપણે મંથલી ટાઈમ ફ્રેમમાં બદલી નાખવાનો છે, મંથલી. તો આ મંથલી ટાઈમ ફ્રેમમાં બદલી લીધો અને અહીંયા હું એને ઓકે. હવે મંથલી ટાઈમલાઈનમાં ફેરવી નાખ્યું ને, એમાં હું એક પેટર્ન શોધીશ. કઈ પેટર્ન શોધીશ ખબર છે? કે ઘણી વખત કોઈ પણ બે મહિનાના લો છે ને એ ઓલમોસ્ટ સેમ હશે. જો આ મંથલી ચાર્ટ છે એટલે એક કેન્ડલ છે ને એ આખા મંથની થાય, બરોબર? તો તમે અહીંયા જુઓ કે રિલાયન્સમાં શું થયું હતું, બે માર્ચ બે માર્ચનો લો હતો નવસો નેવ્યાસી પોઈન્ટ પંચાવન અને એક માર્ચ ત્રેવીસ એનો લો હતો નવસો નેવ્યાસી. આ બે માર્ચ હતું એટલે કે બાવીસ, બે હજાર બાવીસનો લો અને બે હજાર ત્રેવીસનો લો માર્ચનો. અહીંયા છે માર્ચ, અહીંયા છે માર્ચ. વિચારો, ઓલમોસ્ટ એક વર્ષ પછીના બંનેના લો સેમ આવ્યા. ઘણી વખત જ્યારે આવું થાય ને ત્યારે શું થાય ખબર છે કે બહુ વધારે ચાન્સીસ છે કે ત્યાંથી સ્ટોક બહુ સરસ રીતે ઉપર જશે. હવે માની લો કે આપણે સ્વિંગ trading કરતા હોય તો આપણે તો મહિના, બે મહિના, છ મહિના માટે તો રોકાવાના નથી. હા, ઘણા લોકો શોર્ટ ટર્મ ઇન્વેસ્ટિંગ કરતા હોય છે, તો હું તમારા ઉપર છોડું છું. થોડાક આપણે રૂલ આપણે ફ્લેક્સિબલ રાખ્યા છે, પણ કરવાનું છે શું, કઈ રીતે આને જોવાનું છે? ઘણી વખત આપણે જ્યારે સ્ટોક કંઈક લો મારતો હોય ને, તો દર વખતે આપણે નજર રાખવાની કે અત્યારે જે લો મારે છે એ કોઈ પ્રીવિયસ મંથના કોઈ મંથલી કેન્ડલના લોને મેચ થાય છે.
તો જેમ કે અહીંયા આ બે હજાર ત્રેવીસમાં જ્યારે એણે અહીંયા લો માર્યો હશે, તો ત્યારે હું જોવાની કોશિશ કરીશ કે શું આનો લો છે એ કોઈ મંથલી કેન્ડલ સાથે કંઈ ટચ થાય છે, કારણ કે હોઈ શકે કે આપણને આ કેન્ડલ હજી પૈતી ન હોય, હજી તો મહિનો પતવામાં હજી દસ દિવસ બાકી હોય, પણ એને લો મારી દીધો હોય. આ તો અત્યારે ચાર્ટ પૂરો કરેલો છે મેં અત્યારે, બરોબર? આપણે પાછળનું એનાલિસિસ કરીએ છીએ એટલે ઈઝી છે, બરોબર? તો આપણે જોયા રાખવાનું, કોઈ પણ લો એક પ્રીવિયસ કોઈ મંથલી કેન્ડલના લો સાથે મેચ થાય ને એટલે આપણા હાથમાં કંઈક ટ્રિગર લાગવું જોઈએ કે ભાઈ કંઈક સપોર્ટ લે છે અહીંયા, બરોબર? હવે અહીંયા એણે માર્ચ ત્રેવીસમાં કંઈક એણે સપોર્ટ લીધો છે, તો આપણે શું કરશું, અહીંયા માર્ચમાં વયા જાય અને હું તમને ત્યાં દેખાડું કે ત્યારે ત્યાં થતું શું હોય છે, બરોબર? માર્ચ ત્રેવીસ આપણે આમાં જોવું પડશે ડેઈલી, ડેઈલીનો ચાર્ટ પહેલા આપણે કાઢી લઈએ, બરોબર? ડેઈલીનો ચાર્ટ કાઢીએ અને એમાં માર્ચમાં આપણે જતા રહીએ. તો જો અહીંયા ખબર પડશે કે વીસ માર્ચની આસપાસ એણે લો ટચ કરવાની ટ્રાય કરી હતી, જોયું ને, વીસ માર્ચની આસપાસ, હેને? તો ઘણી વખત આ આપણે લો માર્ક કર્યો ને તો આપણને ખબર પડે કે ઓહો, ગયા વર્ષની કેન્ડલમાં માર્ચ મહિનામાં આ જ લો હતો, અને પછી જો ત્યાંથી કેવો આમ ઉપર ગયો છે ત્યાંથી, તો આ આપણને ડેઈલી કેન્ડલમાંથી ખબર પડી ગઈ. તો આપણા મનમાં કંઈક ટ્રિગર જાગવું જોઈએ ને કે આજે એણે જે ડેઈલી લો મારેલો છે એ કોઈ પર્ટિક્યુલર કેન્ડલ સાથે મંથલી લોની સાથે મેચ થાય છે, તો કે હા, બે હજાર બાવીસમાં માર્ચમાં આ જ વસ્તુ થઈ હતી, તો એ બહુ સારી વસ્તુ કહેવાય. પછી માની લો કે હું ટ્રેડ કરતો હોય તો મારે એન્ટ્રી ક્યાં લેવાય, હું જોઉં અહીંયા કે ચલો આ આના હાઈ આ ક્રોસ કરે છે, એકાદ બે દિવસ મારે વેઇટ કરવું હોય, હજી એકાદ બે કેન્ડલ બનાવવા દેવી હોય તો હજી બે કેન્ડલ ભૂલી જાઓ, અને ઓવરઓલ આ કેન્ડલનો જે લો છે ને એમાં હજી પાંચ સાત રૂપિયા એડ કરી દો વધારે, હું તો કહું છું, અને એ પછી તમારો સ્ટોપ લોસ રાખો SWING TRADING માટે, બરોબર? એટલે હું આ વીડિયો સ્ટ્રેટેજીના વ્યૂ પોઈન્ટથી નથી બનાવતો, હું આ વીડિયો અત્યારે એક આપણું બહુ સરસ ઓબ્ઝર્વેશન આપણા ધ્યાનમાં આવ્યું છે અને આપણે બેક ટેસ્ટિંગ કરેલું છે, આમાંથી એક ટ્રેડરે અમુક ટ્રેડ બી લીધા છે, એમનો સ્વિંગ ટ્રેડિંગમાં બહુ સારો એવો એક્સપિરિયન્સ છે, અને મારો પ્રાઇસ એક્શનમાં હું સખત પેશનેટ માણસ છું, એટલે હું આવા ડિસ્કશન સારા સારા ટ્રેડર સાથે કરતો હોઉં છું. એમાંથી આ એક નીકળેલું એક ઓબ્ઝર્વેશન છે, બરોબર, કે આમાં બધા લોજિક બેસે છે. અને તમને ખાસ ખબર છે હું ક્યારે બ્રેકઆઉટમાંથી વધારે SWING TRADING નથી કરતો, હું નીચે સપોર્ટમાંથી SWING TRADING કરું છું, કારણ કે અહીંયા મને અહીંયા સ્ટોપ લોસ ઉપર કંટ્રોલ જોઈએ છે. અહીંયા બ્રેકઆઉટ ઉપર ટ્રેડ કરવા જાઉં ને તો હજારો મારા સ્ટોપ લોસ એડ થાય છે, તો મને સ્ટોપ લોસ એવો ગોતવો ગમે કે જે માર્કેટ માટે હિટ કરવો બહુ ડિફિકલ્ટ છે. તમે જુઓ કે કેવું મોટું રિટર્ન આપ્યું છે ત્યાંથી, બરોબર ને? તો એક આ રિલાયન્સનો એક્ઝામ્પલ આપણને મળ્યો. પછી એક્સિસ બેંકમાં આપણે જતા રહીએ, બરોબર? અલગ અલગ સેક્ટરના સ્ટોક લીધા છે એટલે કોઈને મનમાં દુઃખ ન રહી જાય કે સર તમે આ તો બતાવ્યું નહીં, આમ તો કર્યું નહીં, બરોબર? એટલે આપણે કોઈને દુઃખ ન થાય એ માટે આપણે બધું કરી લીધું છે. સોરી, ઘણી વખત છે ને હાથમાં ખબર નહીં ઓકે, હવે આપણે એક્સિસ બેંકમાં મંથલીમાં જતા રહીએ અને અહીંયા થોડુંક આપણે આ બાજુ જતા રહીએ. ઓકે, હવે એક્સિસ બેંકમાં જો, હવે જ્યારે અહીંયા એક્સિસ બેંક અહીંયા જો આ મંથલી કેન્ડલ અને અહીંયા મેચ થાય છે, તો ક્યારની મેચ થાય છે? તો કે અહીંયા આ જાન્યુઆરી મહિનાની કેન્ડલ છે અને આ છે ઓગસ્ટ મહિનાની કેન્ડલ છે, હે ને? અને આ ઓગસ્ટ ત્રેવીસની છે અને આ પચીસની છે. એટલે તમે વિચાર તો કરો, દોઢ દોઢ વર્ષ પછી એણે લો માર્યું છે, હે ને? હવે આ છે જાન્યુઆરી પચીસની કેન્ડલ છે. તો હવે હું શું કરીશ, આને હું વન ડે માં ફેરવી નાખીશ અને હું પચીસમાં સૌથી પહેલા જતો રહું અને એક મિનિટ, ઓકે ઓકે, અને હું કરું દઉં જાન્યુઆરી ત્રીસ કે કોઈ ડેટ નાખી દઉં. હા, તો તમે અહીંયા જુઓ કે સત્યાવીસ જાન્યુઆરીએ એણે લો મારેલો છે. જો સત્યાવીસ જાન્યુઆરી છે ને, એટલે તમે જો, અને ત્યાંથી કેવું આમ ઉપર ગયું છે, ગયું છે કે નથી ગયું? હવે અહીંયા તો મેં અમુક મધર કેન્ડલના ઇનસાઇડ કેન્ડલ વળી મેં મારા ટ્રેડર્સને તો મેં શીખવાડેલી છે, પણ તમે જો કે લોજિક કેવા મીટ થાય છે. રિલાયન્સે હતું એ એક વર્ષ પછી એણે મંથલી કેન્ડલમાં લો માર્યો. આણે શું કર્યું, દોઢ વર્ષ જતું રહ્યું પછી એણે લો માર્યો. અને એ મને જો અહીંયા જોયું, મને ખબર ન હોય કે ક્યારે લો મારવાનું છે, પણ સત્યાવીસ તારીખે, બરોબર? એટલે તમે ડેઇલી ચાર્ટમાં જોતા રહેવાનું કે જ્યારે કંઈક નવો લો મારે છે તો કોઈ કેન્ડલ સાથે મેચ થાય છે કે નથી થતો. જો થતો હોય પછી તમે જો કેવો સરસ મને એક સ્ટોપ લોસ મળી જાય કે સ્ટોપ લોસ અહીંયા હું એન્ટ્રી કરું, અહીંયા એન્ટ્રી કરું, અહીંયા પાછો આવતો જ નથી એ સ્ટોપ લોસ. તો આપણે આવવું જોઈએ. આપણે અહીંયા એન્ટ્રી કરવા જાવ ને તમે આવી રીતના બ્રેકઆઉટમાં તો ફસાશો ગેરંટેડ. તો બધા ઓબ્ઝર્વેશન છે, ઓબ્ઝર્વેશન તમને કામ લાગશે. એસબીઆઈ કાર્ડનો આપણે ચેક લઈ લઈએ. એસબીઆઈ કાર્ડમાં આપણે જોશું કે મંથલીમાં શું થઈ રહ્યું. જો આ છે, હવે અહીંયા જો અમુક જ મેચ થશે. અહીંયા એણે લો મારેલો હતો છસો પંચાવન પોઈન્ટ સિત્તેર નો જૂન બે હજાર બાવીસમાં, બરોબર? અને અહીંયા એણે લો માર્યો છે છસો સુડતાલીસમાં, ત્રણ ચાર રૂપિયા આગા પાછા હશે. પણ ઇન્ટરેસ્ટિંગ વાત શું થઈ કે બાવીસ અને અહીંયા ચોવીસ, બબ્બે વર્ષ જેવા જતા રહ્યા ને, એટલે આ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. તો જૂન બે હજાર ચોવીસ, બરોબર? જૂન બે હજાર ચોવીસ, તો જૂન બે હજાર ચોવીસ, જૂન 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 બે હજાર ચોવીસ, એની આપણે ત્રીસ તારીખે ગમે લઈ લઈએ. જો આ રહ્યો, તો એણે ચાર જૂને આ લો માર્યો હશે. જો એ પછીથી શું થયું, માની લો કે તમે અહીંયા એન્ટ્રી કરેલી છે, આ સ્ટોપ લોસ અહીંયા ક્યારેય આવ્યો જ નથી. જો એની ઉપર ઉપર એમાં કર્યો, એની ઉપર જતો રહ્યો. હવે આમાં અલગ અલગ સ્ટ્રેટેજી માટે રૂલ બનાવી શકાય કે જો બહુ કેન્ડલ મોટી હોય તો તમે એન્ટ્રી ના કરો કરો. પણ હું અત્યારે તમને એક શું કહેવાય, એક ઓબ્ઝર્વેશન બતાડું છું, પ્રાઇસ એક્શનનું ઓબ્ઝર્વેશન. જરૂર નથી કે આપણે દર વખતે આપણે ટ્રેડ લઈએ. હા, આપણને એટલી તો ખબર પડશે કે એક એક દોઢ દોઢ વર્ષ પછી, છ છ મહિના પછી કે બે વર્ષ પછી અમુક કેન્ડલના લો સેમ આવતા હોય તો ત્યાંથી આપણે ખોટે ખોટું શોર્ટ ના કરાય. એ સ્ટોકનો એક અપટ્રેન્ડ થવાની શરૂઆત થઈ છે એવું આપણે માની શકાય, બરોબર? તો તમે જો કે હજી અત્યારે અહીંયા નીચે આવ્યો પણ એને હજી સ્ટોપ લોસ હિટ નથી કર્યો અને ત્યાંથી જો કેટલો હજી ફટાફટ ઉપર ગયો, એ સ્ટોપ લોસ હિટ થતો જ નથી, તમે જો, બરાબર? અને પછી આવે છે ભારતી એરટેલ. ભારતી એરટેલ એ અત્યારે બહુ સરસ કામ કર્યું છે આ માર્કેટમાં, એણે સારા રિટર્ન આપ્યા છે આપણને. માર્કેટ આટલું વીક છે ને. ભારતી એરટેલમાં મંથલી ચાર્ટમાં આપણે જતા રહીએ ને તો જો અહીંયા તમને દેખાશે એક લો એણે માર્યો છે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના પંદરસો ત્રેવીસ પોઈન્ટ પચીસ અને સપ્ટેમ્બર પછી નવેમ્બર, બરોબર, પંદરસો અગિયાર, એટલે લગભગ દસ પંદર રૂપિયાનો ફરક છે. એટલે ચાલ્યું જાય મંથલી લો કેન્ડલમાં સપ્ટેમ્બર અને નવેમ્બર, એટલે સપ્ટેમ્બર બે ત્રણ બે અઢી મહિના જેવા ગણી લો ને તમે આમ ટોટલ જોવા જઈએ તો. તો નવેમ્બરનો ચોવીસ નો આપણે ચાર્ટ જોવો પડશે. તો પહેલા તો વન ડે માં જોઈ લઈએ અને નવેમ્બર ચોવીસ, નવેમ્બર આપણે ત્રીસ રાખી દઈએ. તો જો આ રહ્યું એકવીસ નવેમ્બરે, મેં તમને કીધું હતું ને આપણને ખબર નહીં પડે ક્યારે લો આપશે. આપણે ડેઈની કેન્ડલ ઉપર જ્યારે લો નવો નવો મારતો ત્યારે જોવાનું કાંઈ મેચ થાય છે. તમે જો કેટલી સરસ એણે આ એક મુવમેન્ટ આપેલી છે અહીંથી અહીં સુધીની, તમે પર્સન્ટેજમાં જોઈ લો. અને શું સ્ટોપ લોસ હિટ થયો છે? હું એટલે જ કહું છું, તમે અહીંયા જો હજી ઉપર જ જાય છે. હું એવા સ્ટોપ લોસ શોધું કે જે માર્કેટ હિટ ના કરી શકે. લોકો બ્રેકઆઉટમાં એન્ટ્રી લે, હું નીચેથી જમ્પ કરાવડાવું સ્ટોકને, બરાબર? હજી આપણી પાસે વિપ્રોય છે. જો અલગ અલગ સેક્ટરના મેં લીધા છે, એટલે તમને એવું ના થાય કે સર બહુ બધું ઈઝી બતાડીને તમે વિડીયો બંધ કરી દેજો, એવું નથી. જે રિયલ નોલેજ છે એ હું અહીંયા આપું છું, બરોબર? વિપ્રોમાં જોઈ લો તમને કઈ કેન્ડલ મેચ થશે. તમે એક જો ચાર્ટના વ્યવસ્થિત સ્ટડી કરશો તો તમને ખબર પડશે. એક જૂન ત્રેવીસ નો લો હતો એકસો અઠ્યાસી પોઈન્ટ પંચાવન. જૂન ત્રેવીસ પછી આ આવ્યું ઓક્ટોબર, હે ને, એટલે છ ત્રણ ચાર મહિના તમે ગણી લો ને, એટલે ઓક્ટોબર ત્રેવીસમાં આપણે જોવું પડશે કે શું થાય છે. એટલે હજી trading વ્યૂ જોવા દે તો સારું. આમાં ઓક્ટોબર ત્રેવીસની હું લગભગ ત્રીસ એકત્રીસ તારીખ હું ચૂઝ કરી લઉં, એની પહેલા મારે છે ને આને ડેઇલીમાં કન્વર્ટ કરવો પડશે. એ daily daily daily, okay, October ત્રેવીસ, ઓક્ટોબર જ હતું ને, ઓકે, ઓક્ટોબર ત્રેવીસ, હા, ત્રીસ તારીખે કોઈ પણ જતું રહીએ. જો અહીંયા ઓક્ટોબરમાં એણે છવ્વીસ તારીખે આપ્યું. તમે જો કેટલો નાનકડો સ્ટોપ લોસ આવ્યો ડેઇલી કેન્ડલ ઉપર, અને પછી જો શું એણે મુવમેન્ટ આપી છે. તમે પર્સન્ટેજ સ્ટોક, તમે એ વસ્તુ જો, મેં તમને જેટલા એક્ઝામ્પલ બતાવ્યા ને એમાં તમે જો કે જે સ્ટોપ લોસ મળે છે એની સામે રિટર્ન જોશો ને તો one is to five, one is to seven, one is to ten, one is to twenty આવા રિટર્ન છે. વન is two one વાળા નથી રિટર્ન બધા. તમે જોયા હોય એક વખત કે સ્ટોપ લોસની સામે તમને કેટલું રિટર્ન મળે છે ને એ જો, અને સ્ટોપ લોસ હિટ નથી થતો. અને હું તો એમ જ કહું છું કે દરેક વખતે પર્સન્ટેજ બેઝ પ્રમાણે તમે એમાં અમુક બફર પોઈન્ટ એન્ટર કરો. જેમ કે વિપ્રોનો અહીંયા સ્ટોક એકસો, આમાં હું કમસે કમ હજી એકાદ બે રૂપિયા નીચે હું રાખી દે અહીંયા હજી વધારે સ્ટોપ લોસ, એટલે શું માર્કેટને એટલો પ્લેગ્રાઉન્ડ મળે. તમે જો પછી જો તમે, અને આ જે લો આવ્યો એ ઓલમોસ્ટ આ લો કેટલો આવ્યો છે આપણો બસો અઢાર, અને આ લો શું હતો એકસો સત્યાસી. અને હજી એ તમે આવી રીતના જોશો, હજી આને આપણે નાનો કરી નાખીએ, બરોબર, તો એ હિટ નથી થયો. તમે જો કોઈ શોર્ટ ટર્મ investment કરતું હોય ને તો એ જે સ્ટોપ લોસ મળ્યો એ મળ્યો, પછી તમે investment કર્યું હોય તોય તમે એમાં રાજા બની જાઓ. છે ને ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે ને. હવે આપણે જોઈ લઈએ ટાટા સ્ટીલ. ટાટા સ્ટીલમાં પહેલા આપણે મંથલીમાં જતા રહેશું, બરોબર. મંથલીમાં તમે અહીંયા જોવાનું છે આપણે, હા અહીંયા એક એને લો માર્યો તો એકસો ચૌદ પોઈન્ટ સિત્તેર અને એકસો ચૌદ પોઈન્ટ સાઠ, એટલે ઓગસ્ટ એક બે ત્રણ ત્રણ મહિનાની આસપાસ અહીંયા મળે છે. અને અહીંયા નવેમ્બરમાં એને મળ્યું, નવેમ્બર ત્રેવીસમાં એને કંઈક લો આપ્યો છે આપણને. નવેમ્બર ત્રેવીસ આપણે જોઈ લઈએ. હા બરોબર, જો આ રહ્યું છે ને, બીજી જ નવેમ્બર એને લો આપી દીધો. અને અહીંયા તમે ખાલી સ્ટોપ લોસની સાઇઝ જુઓ, તમે આ સ્ટોપ લોસની સાઇઝ જુઓ, આ રિટર્ન તમે જુઓ, આ આટલામાં જ તમને વન is two મને દેખાય છે એક બે ત્રણ ચાર, વન is two four ઉપરનું અહીંયા સુધીમાં રિટર્ન મળી ગયું. આટલી જ આટલામાં તમે ગણતરી કરી લેજો ચાર્ટ બધા. અને હજી જો તમે ક્યાં જાય છે, તમે investment કર્યું હોય તો તમે જો, બરોબર. એટલે આ બધી વસ્તુ હોય ને, મને લાગે છે કે છે ને આ વસ્તુ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. હું આને સ્ટ્રેટેજીમાં કન્વર્ટ કરીશ મારા પોતાના માટે, કારણ કે અત્યાર સુધીનું ઓબ્ઝર્વેશન ને મારું એ ટ્રેડર સાથે ડિસ્કશન બહુ સરસ ગયું હતું. અને મારી ઈચ્છા છે કે આને સ્ટ્રેટેજીમાં કન્વર્ટ કરી. કન્વર્ટ કન્વર્ઝન એ બહુ ઇઝી જ છે આમાં, તમે પોતાની જાતે બી આને સ્ટ્રેટેજીમાં કન્વર્ટ કરી શકો. પણ મને એમ થયું કે આ એક મારે મારા સબસ્ક્રાઈબર સાથે શેર કરવું જોઈએ. આપણે લગભગ એક બે ત્રણ ચાર પાંચ છ જોયા, અને તમે એમાં જોજો જેમ જેમ આ જે બે મંથલી કેન્ડલ વચ્ચેનો ગેપ વધારે છે ને એમ એમ એ સારું હશે. કારણ કે તમે વિચારો ને કે અહીંયા એને લો મારેલો હશે, પછી ચાર મહિના પછી નવો લો મારશે અને એમાં એ પછી ડેઇલી કેન્ડલના અપસાઇડ ક્રોસ કરશે તો બાઇંગ જ આવવાનું છે ને. એ શું કરવા રિવર્સ કરીને તમારો સ્ટોપ લોસ કરે? એ બહુ રેર કેસીસમાં થશે, અને એવા કેસીસ હશે તો હું આગળ શેર કરીશ, તમે પોતે શેર કરજો મારી સાથે. પણ આ બહુ સરસ વસ્તુ છે, આનો લાભ ઉઠાવજો તમે. એવું નહીં કે વિડીયો જોઈ જોઈને બેસી રહેજો, લાભ ઉઠાવો પૈસા બનાવવા માટે. બીજી વસ્તુ કે જો તમારે શેર બજારમાં બહુ સરસ રીતે આગળ વધવું હોય, કેપિટલ તમારી ખોવી ન હોય અને તમે તમારો ગ્રાફ ઊંચો કરવો હોય ને, તમે થ્રી સ્ટેપ પ્લાન બનાવેલો છે. આ બધા સ્ટેપમાં ખાલી વર્કશોપ જ છે. હવે તમે બધા મારા વર્કશોપ ઓનલાઈન અવેલેબલ થઈ ગયા છે. ફેસ ટુ ફેસ વર્કશોપ છે, પણ હું બહુ ઓછા લિમિટેડ કરું છું વર્કશોપ અમદાવાદમાં. પણ આ બધા વર્કશોપનું આપણે લાઈવ રેકોર્ડિંગ કરેલું છે.
તો તમે સ્ટેપ વનથી લઈ અને સ્ટેપ થ્રી કરી શકો. ત્રણ સ્ટેપ લેવાના છે, ચોથું સ્ટેપ છે નહીં, બેઝિક ટુ એડવાન્સ છે, ઇન્ક્લુડિંગ સ્ટ્રેટેજીસ ને બધું. બધાનું સરસ મજાનું તમને એક્સેસ ઓનલાઈન મળી જશે અને બધા વર્કશોપના ટેલિગ્રામ ગ્રુપ છે. એટલે શું થાય, ગાઈડન્સ, ડાઉટ, ક્વેરીઝ, આ બધું તમે ફોલો કરો, પ્રોપર કોચિંગ અને મેન્ટરશીપ મળે, બરોબર? આ વિશે જાણકારી જોતી હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો, ત્યાં દરેક પેજમાં કોન્ટેક્ટ વાયા ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાંથી ઇન્ક્વાયરી કરી અને પૂછી લેજો. પણ મારો વ્યૂ પોઈન્ટ છે સિરિયસ ટ્રેડર સાથે કામ કરવાનો. હું શોર્ટકટ જે લોકોનું માઇન્ડ છે, જે લોકોને ટિપ્સ હોય છે, એની સાથે હું કામ નથી કરતો. વિડીયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહેશું સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish lots of love and happiness.